નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, જેમાં પેલા સત્રમાં પાઠ પાંચમો, આ પાઠનું નામ છે એક મુલાકાત. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠ વિષય છે ગુજરાતી, ગલા સ્વાધ્યાય પોથીમાં પાઠ પાંચમો, આ પાઠનું નામ છે એક મુલાકાત. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રત્યેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તેના પાસેના વર્તુળને પેનથી પૂર્ણ કટ કરો. પેલો પ્રશ્ન, કોઈ પણ રાજ્યનું વડું મથક કયા નામે ઓળખાય છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, પાટનગર. બીજો પ્રશ્ન, ગુજરાતની સ્થાપના થઈ ત્યારે રાજ્યનું પાટનગર ક્યાં હતું? અમદાવાદમાં. ત્રીજો પ્રશ્ન, ગાંધીનગરની સ્થાપના કયા નેતાની સ્મૃતિમાં કરવામાં આવી છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, મહાત્મા ગાંધી. ચોથો પ્રશ્ન, ગુજરાતનું વિધાનસભા ભવન ક્યાં આવેલું છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, ગાંધીનગરમાં. પાંચમો પ્રશ્ન, ગાંધીનગર કુલ કેટલા સેક્ટરમાં વહેંચાયેલું છે? ત્રીસ. ગ્રીન સિટી એટલે શું? હરિયાળું નગર, લીલુંછમ શહેર. સાતમો પ્રશ્ન, ગાંધીનગર કઈ કઈ પ્રવૃત્તિઓથી ધમધમે છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, રાજકીય અને સાંસ્કૃતિક. આઠમો પ્રશ્ન, ગુજરાત રાજ્યના વિધાનસભા ગૃહને શું નામ આપવામાં આવ્યું છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, વિઠ્ઠલભાઈ પટેલ ભવન. નવમો પ્રશ્ન, ગાંધીનગરમાં મંત્રીશ્રીઓ અને સચિવશ્રીઓના કાર્યાલયો કેટલા બ્લોકમાં વહેંચાયેલા છે? સાત. પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યામાં આવશે ગાંધીનગર, બીજામાં ગેટ પાસ, ત્રીજામાં સ્વચ્છ, ચોથી ખાલી જગ્યામાં ધારાસભા. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું વાક્ય ખોટું, બીજું વાક્ય સાચું, ત્રીજું વાક્ય ખોટું, ચોથું વાક્ય સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, ગાંધીનગર શહેરના સૌંદર્યની શોભા શેનાથી વધી છે? જવાબ, ગાંધીનગર શહેરના સૌંદર્યની શોભા ઠેર ઠેર ઉગાડેલા ફૂલછોડ અને વૃક્ષોથી વધી છે. બીજો પ્રશ્ન, વિધાનસભા ગૃહમાં પ્રવેશ મેળવવા શું કરશો? જવાબ, વિધાનસભા ગૃહમાં પ્રવેશ મેળવવા જરૂરી ગેટ પાસ સાથે રાખીશું. ત્રીજો પ્રશ્ન, વિધાનસભાને ધારાસભા તરીકે કેમ ઓળખવામાં આવે છે? વિધાનસભામાં ધારા એટલે કાયદા ઘડવામાં આવે છે, તેથી ધારાસભા તરીકે ઓળખવામાં આવે છે. ચોથો પ્રશ્ન, વિધાનસભા ગૃહમાં મુલાકાતીઓ માટે શી વ્યવસ્થા છે? વિધાનસભા ગૃહમાં મુલાકાતીઓ માટે ઉપર ગેલેરીમાં બેસવાની વ્યવસ્થા છે. પાંચમો પ્રશ્ન, વિધાનસભાની મુલાકાતનો અનુભવ વિદ્યાર્થીઓ માટે કેવો હતો? જવાબ, વિધાનસભાની મુલાકાતનો અનુભવ વિદ્યાર્થીઓ માટે અત્યંત રોમાંચક અને આનંદદાયક હતો. પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, વિધાનસભા ગૃહમાં પ્રવેશવા પરવાનગી કેમ જરૂરી છે? જવાબ, કોઈ પણ અજાણી વ્યક્તિ વિધાનસભા ગૃહમાં પ્રવેશી સભાગૃહને નુકસાન ન પહોંચાડે, વિધાનસભાના કામમાં દખલ ન પહોંચાડે અને ગૃહમાં શાંતિ જળવાઈ રહે એ માટે વિધાનસભા ગૃહમાં પ્રવેશવા માટે પરવાનગી લેવી જરૂરી છે. બીજો પ્રશ્ન, વિધાનસભા ગૃહમાં શાની કાર્યવાહી થાય છે? જવાબ, મંત્રીઓ અને તેમના સચિવો દ્વારા રાજ્યના વિવિધ પ્રશ્નોની સમીક્ષા કરવી, તેમના ઉકેલ લાવવા અને વિકાસલક્ષી આયોજન કરવું વગેરે કાર્યવાહી વિધાનસભા ગૃહમાં થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન, ગાંધીનગરને ગ્રીન સિટી તરીકે કેમ ઓળખવામાં આવે છે? જવાબ, ગાંધીનગરના કુલ ત્રીસ સેક્ટરમાં માર્ગો વિભાજિત થયેલા છે. ત્યાં ઠેર ઠેર નાના મોટા વૃક્ષો ઉગાડવામાં આવ્યા છે. દરેક માર્ગ વિવિધ પ્રકારના ફૂલ છોડથી રળિયામણા લાગે છે. આથી વૃક્ષો અને ફૂલોથી હરિયાળા અને સુંદર લાગતા ગાંધીનગરને ગ્રીન સિટી તરીકે ઓળખવામાં આવે છે. બીજો પ્રશ્ન, વિધાનસભા ગૃહમાં પ્રવેશવા માટેની કાર્યવાહી વિશે જણાવો. પ્રથમ પરવાનગી મેળવવી પડે છે, પછી ગેટ પાસ લેવા પડે છે. અંદર અંદર પ્રવેશતી વખતે મેટલ ડિટેક્ટર દ્વારા દરેક વ્યક્તિની જરૂરી તપાસ કરવામાં આવે છે. ત્યાં પોલીસનો કડક બંદોબસ્ત હોય છે. પછી ઇલેક્ટ્રિક સીડી દ્વારા આપોઆપ પ્રથમ માળે પહોંચી જવાય છે. ત્યાં વિધાનસભાની ગેલેરીમાં દાખલ થવા માટે ફરી તપાસ કરવામાં આવે છે. ત્યાર પછી અન્ય પ્રશ્નોત્તર. તેમાં નીચેના પ્રશ્નોના ઉત્તર તમારા શબ્દોમાં લખો. તેમાં પેલો પ્રશ્ન છે, જો તમે ધારાસભ્ય હોય તો તમે વિકાસ માટે કેવી પ્રવૃત્તિ કરશો? જો હું ધારાસભ્ય હોય તો મને સરકાર તરફથી મળેલ ફંડનો મારા વિસ્તારના વિકાસ માટે ઉપયોગ કરત. મારા વિસ્તારમાં બગીચા તૈયાર કરાવું, પ્રજાને પૂરતું પાણી તથા વીજળી મળી રહે તેની વ્યવસ્થા કરાવત. પ્રજાની ફરિયાદો સાંભળી તેને દૂર કરવાના પૂરતા પ્રયાસ કરીશ.
બીજો પ્રશ્ન, એક નાગરિક તરીકે તમને રાજ્યની કઈ બાબતો સારી લાગે છે? એક નાગરિક તરીકે મને રાજ્યના પહોળા રસ્તા, શિક્ષણની સુવિધા, પીવાના પાણીની વ્યવસ્થા, સારા મકાનો, રોજગારીની સવલતો, વાહન માટે પાર્કિંગની વ્યવસ્થા જેવી અનેક બાબતો સારી લાગી છે. ત્રીજો પ્રશ્ન, તમારા ગામને હરિયાળું બનાવવા શું શું કરી શકાય? જાહેર રસ્તાઓ પર વૃક્ષો ઉગાડવા, દરેક સોસાયટીના પ્રાંગણમાં વૃક્ષો ઉગાડવા, દરેક ઘરની ગેલેરીમાં નાના છોડના કુંડા મૂકી શકાય. ગ્રામ પંચાયત દ્વારા ખાલી જગ્યાઓમાં વૃક્ષારોપણ કરી શકાય. શાળા કોલેજના મેદાનમાં વૃક્ષારોપણ કરી શકાય. ગામની નજીક આવેલા ખેતરોના શેઢા પર વૃક્ષો વાવી શકાય. ચોથો પ્રશ્ન, તમે લીધેલા કોઈ એક ઐતિહાસિક સ્થળની મુલાકાત વિશે લખો. ઉનાળાની રજાઓમાં અમે મોઢેરાના સૂર્ય મંદિરની મુલાકાત લીધી હતી. આ મંદિર મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે આવેલું છે. મંદિરનું સ્થાપત્ય ખૂબ જ જૂનું છે. તેની દિવાલો પર સુંદર કોતરકામ કરવામાં આવ્યું છે. મંદિરની રચના એવી રીતે કરવામાં આવી છે કે સૂર્યનું પહેલું કિરણ મંદિરના ગર્ભગૃહમાં રહેલી મૂર્તિના મુગટ પર પડે અને તેથી આખું ગર્ભગૃહ પ્રકાશથી ઝળહળી ઉઠે છે. સામેની બાજુ પાણીના કુંડ છે. તેના પગથિયા જેવી રચનામાં નાના મોટા મંદિરો આવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, તમારા વિસ્તારમાં આવેલ જોવાલાયક સ્થળની મુલાકાત લઈ અહેવાલ લખો. અમારા વિસ્તારમાં સોમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર પ્રસિદ્ધ બાર જ્યોતિર્લિંગોમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર સરદાર પટેલ દ્વારા ઈસવીસન ઓગણીસો એકાવનમાં શરૂ કરવામાં આવ્યો હતો. મંદિરની એક બાજુ ઘૂઘવાટા કરતો દરિયો આવેલો છે. મંદિરની બીજી બાજુ સુંદર બગીચા બનાવવામાં આવેલ છે. અહીં લોકોની ભારે ભીડ જોવા મળે છે. મંદિર પરથી દરિયો જોવાની ખૂબ જ મજા આવે છે. સાંજના સમયે અહીં એક સ્લાઇડ શોનું આયોજન કરવામાં આવે છે, જે જોવાની ખૂબ જ મજા આવે છે. ત્યાર પછી વ્યાકરણ વિભાગ, તેમાં પેલો પ્રશ્ન, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. તો ચાલો જોઈએ. ધારાસભ્ય તો તેનો સમાન શબ્દ વિધાનસભ્ય. તેવી જ રીતે અચરજ તો નવાઈ, પ્રારંભ શરૂઆત, ઈશારો સંકેત, હરિયાળું લીલુંછમ, શાળા નિશાળ, શહેર નગર, ભવન મકાન, બંદોબસ્ત વ્યવસ્થા, અલ્પાહાર નાસ્તો, સ્મૃતિ યાદ, વૃક્ષ ઝાડ. પ્રશ્ન નંબર બે, નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. નિશ્ચિત તો તેનો વિરોધી શબ્દ અનિશ્ચિત. તેવી જ રીતે વિરોધી શબ્દ જોઈએ. સ્મૃતિ વિસ્મૃતિ, પ્રારંભ અંત, પહોળી સાંકડી, હરિયાળું સૂકું, શહેર ગામડું, કડક નરમ, સ્થિર અસ્થિર, જરૂરી બિનજરૂરી, ઊંચે નીચે, શાંત અશાંત, પરિચિત અપરિચિત. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. તો અહીં જે શબ્દો આપેલા છે તેમના ધ્વનિઓ છૂટા પાડી તેમની સામે લખ્યા છે, જે તમારે આ પ્રમાણે લખવાના રહેશે. સ્મૃતિ, બંદોબસ્ત, વિદ્યાર્થી અને પ્રસન્નતા, તેના ધ્વનિઓ છૂટા પાડીને તેમની સામે લખ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. તો ચાલો જોઈએ. પેલો શબ્દ બનશે શરૂઆત, બીજો શબ્દ ગાંધીનગર, ત્રણમાં મંત્રી અને ચોથો શબ્દ પ્રકૃતિ. પાંચમો પ્રશ્ન, નીચે આપેલા શબ્દોની સાચી જોડણી લખો. તો સાચી જોડણી આ પ્રમાણે લખાશે. સ્મૃતિ, અસ્તિત્વ, હરિયાળું, પ્રવૃત્તિ, અધ્યક્ષ, પ્રસન્નતા. ત્યાર પછી પ્રશ્ન છ, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. શબ્દકોશ પ્રમાણે શબ્દો ગોઠવીએ તો આ પ્રમાણે આવશે. અસ્તિત્વ, પ્રકૃતિ, પ્રવૃત્તિ, પ્રવેશ, વ્યવસ્થા, સ્વચ્છ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા પ્રત્યેક શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું, રાજ્યના કાયદા ઘડનારી સભા ધારાસભા. બીજું, રાજ્ય કે દેશનું વડું મથક પાટનગર. ત્રીજું, રક્ષક તરીકેની કામગીરી બજાવનાર સુરક્ષા કર્મી. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા રૂઢિપ્રયોગોના અર્થ આપી તેમનો વાક્યમાં પ્રયોગ કરો. પેલું છે સૂર પુરાવો, તો તેનો અર્થ હશે સમર્થન આપવું. વાક્ય, રમવાની રજા આપવાની માંગણીમાં બધા વિદ્યાર્થીએ સૂર પુરાવ્યો. અધીરા બનવું, તેનો અર્થ હશે ઉતાવળા થવું. વાક્ય, વિદ્યાર્થીઓ પરીક્ષાનું પરિણામ જાણવા અધીરા બન્યા. પ્રશ્ન નંબર નવ, પાઠમાં એક પ્રત્યયથી બનેલો શબ્દ સાંસ્કૃતિક આવે છે, એના જેવા બીજા પાંચ શબ્દો લખો. સમાજ વત્તા એક સામાજિક, અર્થ વત્તા એક આર્થિક શબ્દ બનશે વિજ્ઞાન વત્તા એક વૈજ્ઞાનિક, ભૂગોળ વત્તા એક ભૌગોલિક, સ્વભાવ વત્તા એક સ્વાભાવિક. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, સૂચના પ્રમાણે કરો. પેલું વાક્ય છે અમારાથી એની વાતમાં સૂર પુરાયો. આ વાક્ય છે તેને આપણે કર્તરી વાક્ય બનાવીએ તો કર્તરી વાક્ય બનશે અમે એની વાતમાં સૂર પૂર્યો. ત્યાર પછી બીજું વાક્ય કર્મણી વાક્ય બનાવવાનું છે તો વાક્ય બનશે શિક્ષકથી વિદ્યાર્થીઓને સમજાવાયું. ત્યાર પછી ત્રીજું વાક્ય ભાવે વાક્ય બનશે અમારાથી વિધાનસભા ગૃહમાં પ્રવેશ કરાયો. ત્યાર પછી ચોથું વાક્ય છે જે પ્રેરક વાક્ય બનાવીએ તો વાક્ય બનશે શિક્ષકે સુરક્ષાકર્મી દ્વારા સંકેતથી અક્ષયને શાંત કરાવ્યો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી તેમાં પાઠ પાંચ તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળ પુનરાવર્તન એકનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પુનરાવર્તન એકની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.